શ્રી ગણેશાય નમઃ. સર્વેને જય માતાજી. આપ સર્વેનો Dharmik World માં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે શાકંભરી નવરાત્રિ વિશે વાત કરવાના છીએ, તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આ બાબતે તમને પણ જાણકારી મળી રહે. પોષ માસની હાડ ધ્રુજાવતી ઠંડીમાં લીલા શાકભાજીનું સેવન ગુણકારી અને આરોગ્યવર્ધક મનાયું છે. શાકભાજી કંદમૂળ તો જીવન પોષક ઔષધિ છે, એવો પ્રેરક સંદેશ માનવજાતને આપવા માટે આપણા પુરાણકારોએ પોષ માસમાં શાકંભરી નવરાત્રિ ઉત્સવનું આયોજન કર્યું છે. માર્કંડેય પુરાણ, દેવી ભાગવત તેમજ શિવપુરાણ વગેરેમાં એ દેવીનો મહિમા ગવાયો છે. શિવશક્તિ પાર્વતીના અનેક સ્વરૂપો પૈકી બે સ્વરૂપો તે અન્નપૂર્ણા દેવી અને શાકંભરી દેવી. ભયંકર દુષ્કાળ સમયે આકાશમાંથી વિવિધ શાકભાજીની વર્ષા કરીને વિશ્વની પ્રાણી સૃષ્ટિને ભૂખમરાથી શાકંભરીએ બચાવેલી. ભૂખ્યા જનોનો, પ્રાણીઓનો જઠરાગ્નિ ઠારવા દેવી શાકંભરી પૃથ્વીલોક ઉપર અવતરે છે. શાકંભરીનો અર્થ થાય શાકભાજી દ્વારા લોકોનું ભરણ પોષણ કરનાર દેવી. નવરાત્રિ એટલે આદ્ય શક્તિનું મહાપર્વ. ભારતના જુદા જુદા પ્રદેશોમાં કુલ 4 નવરાત્રિઓ ઉજવાય છે. ભગવતી દેવી શક્તિનો કેવો પ્રભાવ એ ચારે નવરાત્રિઓ છે. ચૈત્રી નવરાત્રિ ચૈત્ર સુદ એકમથી નોમ સુધી, અષાઢી નવરાત્રિ અષાઢ સુદ એકમથી નોમ સુધી, આસો માસની નવરાત્રિ આસો સુદ એકમથી નોમ સુધી અને શાકંભરી નવરાત્રિ પોષ સુદ અષ્ટમીથી પૂર્ણિમા સુધી. અન્ય નવરાત્રિઓનો આરંભ સુદ એકમથી થાય છે, જ્યારે એકમાત્ર શાકંભરી નવરાત્રિનો આરંભ સુદ આઠમથી એટલે કે દુર્ગાષ્ટમીથી થાય છે. શાકંભરી દેવીની પ્રાગટ્ય કથા વિશે વાત કરીએ તો માર્કંડેય પુરાણના દુર્ગા સપ્તશતી કે દેવી મહાત્મ્ય નામના આખ્યાન પ્રમાણે બધા દેવોના તેજ પુંજમાંથી પ્રગટેલી દેવીએ મધુ, કૈટભ, મહિષાસુર વગેરે રાક્ષસોનો સંહાર કર્યો. તે પછી દુર્ગમ નામના રાક્ષસનો સંહાર કરવાથી દેવી દુર્ગા નામે ઓળખાઈ. દેવી શક્તિના આવા વિજયનો ઉત્સવ નવરાત્રિ રૂપે ઉજવાય છે. દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયથી દેવીના પ્રાદુર્ભાવની કથા છે. રાક્ષસોના વધથી પ્રસન્ન થઈને દેવોએ ભગવતી મહાદેવીની સ્તુતિ કરી. ત્યારે દેવીએ જણાવ્યું, ભવિષ્યમાં એકવાર અનાવૃષ્ટિને કારણે 100 વર્ષનો દુષ્કાળ પડશે.
તે સમયે હું ઋષિ મુનિઓની પ્રાર્થનાથી અયોનિજા રૂપે ઉત્પન્ન થઈશ અને મારા દેહમાંથી એટલા બધા શાકભાજી ઉત્પન્ન કરીશ કે જેનાથી વૃષ્ટિ થાય ત્યાં સુધી સંસારના બધા પ્રાણીઓનું રક્ષણ થશે. તે પછી દુર્ગમ નામના રાક્ષસનો વધ કરીશ અને તેને કારણે દુર્ગા નામથી ઓળખાઈશ. મારું નામ શાકંભરી દેવી રૂપે પણ વિખ્યાત થશે. દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયની કથા કરતા દેવી ભાગવતની કથા થોડીક જુદા પ્રકારની છે. અનાવૃષ્ટિથી દુષ્કાળની દારૂણ સ્થિતિ સર્જાતા દેવીએ શાકંભરીનું રૂપ લઈ દેવોને આપેલું વચન પૂર્ણ કર્યું. દેવી ભાગવતની કથા આ પ્રમાણે છે. દેવીનો સંહાર કરવા માટે હિરણ્યકશિપુ રાક્ષસના રૂરુનો પુત્ર દુર્ગમ તપસ્યા કરવા બેઠો. બ્રહ્મદેવને પ્રસન્ન કરીને એમની પાસેથી વરદાન મેળવી તેણે બધા વેદ ચોરી લીધા. પરિણામે દેવો વેદ ભૂલી ગયા, તેથી યજ્ઞ યજ્ઞાદિ વૈદિક કર્મો બંધ પડ્યા. નિત્ય નૈમિત્તિક કર્મો પણ બંધ થઈ ગયા. સર્વત્ર હાહાકાર મચી ગયો. છકી ગયેલા દુર્ગમે સ્વર્ગ પર ચડાઈ કરી. દેવો સુમેરુ પર્વતના શિખરે આશ્રય લીધો. પૃથ્વી પર અનાવૃષ્ટિથી દુષ્કાળ પડ્યો. લોકો ભૂખે મરવા લાગ્યા. છેવટે બ્રાહ્મણોએ વિનંતી કરતા ચતુર્ભુજા દેવીએ સતનેત્ર યુક્ત એટલે કે શતાક્ષીનું રૂપ ધારણ કરીને દુર્ગમનો વધ કર્યો. તેમજ તેણે ચોરેલા વેદ પણ મુક્ત કર્યા. એટલું જ નહીં, દેવીએ શાકંભરી બનીને સર્વત્ર શાકભાજી, કંદમૂળ, ફળ ફૂલ વરસાવ્યા, લોકોને જીવાડ્યા. દેવી જનમાનસમાં શાકંભરી તરીકે ઓળખાયા. તેમની ઉપાસનામાં નવરાત્રિ ઉત્સવ પ્રવર્તિત થયો. શિવપુરાણની ઉમા સંહિતાના અધ્યાય 50માં પણ મહાદેવી દુર્ગાના શતાક્ષી વગેરે અવતારોનું નિરૂપણ થયું છે. આમાં અન્ય પુરાણો કરતાં કેટલીક વિગતો જુદી છે. દુર્ગમ રાક્ષસના ત્રાસ અને દુષ્કાળથી દીનદુખી લોકોને જોઈને દેવી શાકંભરીની દયાળુ આંખોમાંથી અશ્રુનો પ્રવાહ વહેવા લાગ્યો. એ પ્રવાહમાં રસાળ બનેલી ધરતીમાંથી શાકભાજી ફૂટી નીકળ્યા. દેવી શાકંભરીના દેહમાંથી બીજી 10 મહાવિદ્યાઓ કાલી, તારા, છિન્નમસ્તકા, શ્રીવિદ્યા, ભુવનેશ્વરી, ભૈરવી, બગલામુખી, ધૂમ્રા, ત્રિપુર સુંદરી અને માતંગી અસ્ત્ર શસ્ત્ર સહિત પ્રગટ થઈ. દિવ્ય તેજવાળી માતૃકાઓ પણ પ્રગટ થઈ. આ બધી દેવીઓ અને અસુરો વચ્ચે સંગ્રામ થયો અને શતાક્ષી શાકંભરીએ દુર્ગમને હણી નાખ્યો. પોષી પૂર્ણિમા શાકંભરી પૂર્ણિમા કહેવાય છે. દુષ્કાળના કપરા સમયે ભગવતી મહાદેવીએ આકાશમાંથી શાકભાજીની વૃષ્ટિ કરી.
તે દિવસ હતો પૂર્ણિમાનો, તેથી તેનું નામ પડ્યું શાકંભરી પૂર્ણિમા. દૈવી શક્તિનો કોઈ પણ પ્રાગટ્ય દિન પણ પોષી પૂર્ણિમા ગણાય છે. શાકંભરી નવરાત્રિની ઉજવણી વિશે વાત કરીએ તો શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમ દુર્ગાષ્ટમીથી પ્રારંભ કરી પોષી પૂર્ણિમા સુધી ઉજવાય છે. દુર્ગાષ્ટમીએ દેવીની મૂર્તિની સાથે ઘટ, યંત્ર વગેરેની સ્થાપના કરીને વિધિવત પૂજન અર્ચન કરી સવાર સાંજ જગદંબાના ગીતો ગવાય છે, નૈવેદ્ય ધરાવાય છે, આરતી પ્રાર્થના કરીને પ્રદક્ષિણાપૂર્વક નમસ્કાર કરાય છે. કેટલાક પરિવારોમાં માતાજીના અખંડ દીપ એટલે કે અખંડ જ્યોતનું પણ સ્થાપન કરાય છે. ક્યાંક તેલ અને ઘીથી બંને જુદા જુદા દીપકોનું સ્થાપન થાય છે. સામાન્યતઃ અન્ય નવરાત્રિઓની જેમ આ નવરાત્રિ પણ ઉજવાય છે, પરંતુ વિશેષતામાં એ છે કે શાકભાજી તેમજ ફળ ફૂલ ધરાવવામાં આવે છે. સ્વામિનારાયણ વગેરે મંદિરોમાં શાકોત્સવ ઉજવાય છે. પોષ માસની શાકંભરી નવરાત્રિની ઉજવણી મુખ્યત્વે તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં થાય છે. શાકંભરી દેવીના શરીરની કાંતિ નીલા રંગની છે. તેમના નેત્રો નીલકમળ જેવા છે. તે પરમેશ્વરી કમળમાં નિવાસ કરે છે. વિવિધ પ્રકારની શાકભાજીથી તેઓ ઘેરાયેલા છે. તે શાક સમૂહ રસસભર, ભૂખ તરસ અને મૃત્યુના ભયને નષ્ટ કરનારી છે. વળી તેઓ ફૂલ, પલ્લવ, મૂળ વગેરેથી સંપન્ન છે. તે દેવી દુષ્ટોનું દમન અને પાપ વિપત્તિનું શમન કરનાર છે. ઉમા, ગૌરી, સતી, ચંડી, કાલિકા અને પાર્વતી પણ તેઓ જ છે. દેવી ભાગવતના સ્કંધ 7 અધ્યાય 27માં દેવીએ કરેલ સ્તુતિ શતાક્ષી શાકંભરી સ્ત્રોત મળે છે. દુર્ગમ રાક્ષસનો સંહાર કરીને દેવીએ ત્રણેય જગતને ભયમુક્ત કર્યા, ત્યારે સર્વ દેવોએ તે જગદંબા શાકંભરીની સ્તુતિ આરંભી. એના આપણે ભાવાર્થ સમજીએ કે હે પરમેશ્વરી, તમે તો જગતની ભ્રાંતિ સ્વરૂપ વિવર્તનું મુખ્ય કારણ છો. હે શાકંભરી, હે શિવે, હે શતાક્ષી, તમને વારંવાર નમસ્કાર છે. હે સર્વ ઉપનિષદોમાં વર્ણવાયેલ, હે દુર્ગમ અસુરને સંહારનાર, હે માયાના ઈશ્વરી, હે શિવે, હે પંચકોશમાં રહેલ માં, તમને નમસ્કાર છે. મુનીશ્વરો નિર્વિકલ્પ ચિત્તથી જેમનું ધ્યાન ધરે છે તે ઓમકારના અર્થરૂપ ભુવનેશ્વરીને અમે ભજીએ છીએ.
અનંત કોટી બ્રહ્માંડના જનની, દિવ્ય શરીરવાળા અને બ્રહ્મા વિષ્ણુ વગેરેના જનની એવા અમે તમને સર્વભાવથી નમીએ છીએ. દયાળુ પરમેશ્વરી શતાક્ષી માતા વિના ક્યાં સર્વેશ્વર દેવ પામર દીન દુખી લોકોને જોઈને રુદન કરે છે. અર્થાત એકમાત્ર શાકંભરી એટલા બધા દયાળુ છે કે દીન દુખી જનોને જોઈને કરુણાથી અશ્રુ સારે છે. દેવોએ કરેલા સ્તુતિથી જગદંબા શાકંભરી સંતુષ્ટ થયા અને તેમણે અસુરોએ આપેલા ચાર વેદ દેવોને અર્પણ કર્યા. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.